મારું નામ રાજ ઘોડાસરા ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું આપણે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ અને સોમવારે જે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ અને કમિશન એજન્ટ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે બાવીસ તારીખના જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવે જેના અનુસંધાને ઉપલેટા માર્કેટિંગ દ્વારા તારીખ બાવીસ એક બે હજાર ત્રેવીસ ચોવીસ અને સોમવારના રોજ જાહેર અરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે અને તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખ અને સોમવારના રોજ જાહેર અરાજીનું કામકાજ બંધ રહેશે તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે માલ લઈને આવે ત્યારે કમિશન એજન્ટ અથવા વેપારીનો સંપર્ક કરીને જ આવો જેથી કરીને ખેડૂતો હેરાન ન થઈ શકે સરફ રાજકોડી સાતસી એન્ડ ટવેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ